ગુડ મોર્નિંગ મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ દસ પ્રકરણ પહેલું એનો સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો બીજો પ્રશ્ન છે એ આપણે આજે જોવાનો છે. તો જોઈએ આપણે, ચલો બીજો પ્રશ્ન છે સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો કે નીચે આપેલા પૂર્ણાંકોની જોડીના ગુસા અને લસા શોધો. પછી શું કરવાનું છે? અને ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે તેમ ચકાસવાનું છે. તો સૌથી પહેલાં આપણે શું કરીશું? આનું ગુસા અને લસા શોધીશું. તો ચલો પહેલો દાખલો છે છવ્વીસ અને એકાણું. છવ્વીસ અને એકાણુંનો આપણે પહેલાં ગુસા અને લસા શોધીશું. તો ચલો પહેલાં છવ્વીસ, છવ્વીસના અવયવ પાડીશું પહેલાં. ચલો છવ્વીસ, સૌથી પહેલાં અવયવ પાડતા આપણે શું કરતા હતા? સૌથી પહેલાં બે વડે સ્ટાર્ટ કરવાનું. સૌથી પહેલાં તો બે વડે અવયવ પાડો છવ્વીસના. છવ્વીસના બે ભાગો કેટલા આવે? તેર. તેર કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે, માટે તેર અવિભાજ્ય સંખ્યા, તેર વડે જ ભાગો પડશે. તો તેર એકા તેરા. તો ચલો છવ્વીસ, તો છવ્વીસના અવયવ ક્યાં મળે આપણને? બે ગુણ્યા તેર. ઓકે, ચલો એકાણું, એકાણું છે. ચલો બે વડે ભાગો, એકમનો અંક એક છે એટલે બે વડે ભગાશે નહીં. ચલો ત્રણ વડે ભાગો, ત્રણ વડે ભગાય છે. નવ ને એક દસ થાય છે, તો દસને ત્રણ વડે ના ભગાય તો એકાણું બી એકાણું બી ત્રણ વડે ભગાશે નહીં. હવે આગળ વધીએ. ચલો પાંચ વડે ભગાય છે? ના, એકમનો અંક જીરો અથવા પાંચ હોય તો પાંચ વડે ભગાય છે, એટલે એકાણુંમાં પાંચ કે જીરો છે નહીં, એટલે પાંચ વડે ભગાશે નહીં. ચલો હવે સાત વડે ભગાય છે? હા, સાત વડે ભગાશે. ચલો સાત વડે ભાગો. ચલો સાત એકા સાત, આ બે વધ્યા એકવીસ, એકવીસ છે સાત તરી એકવીસ. ચલો તેર, તેર એકા તેર, આ તેર અવિભાજ્ય સંખ્યા છે માટે. ચલો તો કેટલા આવ્યા? ચલો એકાણુંના અવયવ પાડીએ, સાત ગુણ્યા તેર, આ બે સંખ્યા આપણને અહીંયા મળી ગઈ છે. ચલો આના ઉપર શું શોધવાનું છે આપણે? હવે ગુસા અને લસા શોધવાનો છે. તો સૌથી પહેલાં શોધીશું ગુસા આપણે. ચલો ગુસા ક્યાંથી શોધતા હતા? ગુસા શોધવા માટે બંનેમાં કોમન હોય છે આપણે લેવાનું છે. તો બંનેમાં કોમન શું છે? આમાં તેર છે, આમાં તેર છે, બંનેમાં કોમન છે, એનો ગુસા તેર થશે. હવે લસા શોધવાનું છે. ચલો લસા, લસામાં શું આવે? કોમન હોય તો આવે જ ને, વધુ ઘટ્યું બધું લઈ જ લેવાનું. તો ચલો બે સાત અને તેર, આ એનો લસા થશે. તો લસા બે ગુણ્યા સાત ગુણ્યા તેર આવે છે. તો ચલો કેટલો લસા મળે છે આપણને અહીંયા? સાત દુ ચૌદ, ચૌદ ગુણ્યા તેર કરો. ચલો કેટલા આવે છે? ચૌદ ગુણ્યા તેર કરો, કેટલા મળે છે તમને? જીરો ચાર એક, ચાર તારી બાર વધી પડી એક, ત્રણ એક ચાર, એકસો ને બ્યાસી. તો લસા કેટલો મળ્યો આપણને? એકસો ને બ્યાસી આપણને અહીંયા લસા મળે છે મિત્રો. હવે આગળ વધીએ. આપણે ગુસા અને લસા આપણને અહીંયા મળી ગયો છે. તો ચલો પહેલાં ગુસા અને લસા શોધો. તો ગુસા અને લસા આપણે શોધી લીધો છે. હવે આગળ વધીએ. હવે શું કહે છે? ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે તેમ ચકાસો. તો અહીંયા આપણે સાબિત કરવાનું છે. તો ચલો સાબિત કરીએ આપણે. ચલો તો ચલો ગુસા ગુણ્યા લસા કરીએ પહેલાં. સૌથી પહેલાં ગુસા ગુણ્યા લસા. ચલો ગુસા કેટલો આવ્યો? તેર. લસા કેટલો આવ્યો? એકસો ને બ્યાસી. ચલો એક તેર ગુણ્યા એકસો ને બ્યાસી, તો તેર ગુણ્યા એકસો બ્યાસી કરીશું આપણે તો કેટલો જવાબ મળે છે જોઈએ આપણે. એકસો બ્યાસી ગુણ્યા તેર, જીરો બે આઠ એક, ત્રણ દુ છ, આઠ તરી ચોવીસ, ત્રણ એકા ત્રણ, ત્રણ બે પાંચ, છ છ, આઠ ને પાંચ તેર, વધી પડી એક બે. કેટલા આવ્યા? બે હજાર ત્રણસો ને સાસઠ. કેટલો આવ્યો? બે હજાર ત્રણસો ને સાસઠ. એ શું મળ્યો આપણે? ગુસા ગુણ્યા લસા મળ્યો છે. હવે આ બીજું શું છે? બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો બંને પૂર્ણાંકો કયા હતા આપણે? છવ્વીસ અને એકાણું હતા. તો ચલો છવ્વીસ ગુણ્યા એકાણું. તો મિત્રો છવ્વીસ ગુણ્યા એકાણું કરશો તો બી તમને આ જ જવાબ મળશે બે હજાર ત્રણસો ને સાસઠ. તો બે હજાર ત્રણસો ને સાસઠ જ તમને જવાબ મળે છે. તો આના ઉપરથી મિત્રો આપણે આવું કહી શકીએ કે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. કેમ કે બંને સરખી સંખ્યા મળી છે માટે બંને કેવા છે? ઇક્વલ છે. આમ આમ ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. ઓકે, ખબર પડી ગઈ છે આમાં શું છે? ચલો, શું હતું? ગુસા ગુણ્યા લસા મળી ગયા અને જે બંને પૂર્ણાંક હતા બંનેનો આપણે શું કર્યો? ગુણાકાર કર્યો. બંને જવાબ સરખા મળ્યા. તેના પર કહી શકીએ છીએ કે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. ચલો મિત્રો, આગળ વધીએ. બીજો દાખલો. બીજો દાખલો શું છે? પાંચસો દસ અને બાણું છે. એનો શું કરીશું? સૌથી પહેલાં આપણે અવયવ પાડીશું. તો ચલો પાંચસો દસના અવયવ પાડીએ આપણે. પાંચસો દસ, એકમનો અંક જીરો છે એટલે આને બે વડે ભગાશે. તો ચલો બે વડે ભાગો, પાંચસો દસને કેટલા આવશે? બસો ને પંચાવન. કેટલા આવશે? બસો ને પંચાવન આવશે. ચલો હવે એકમનો અંક અહીંયા પાંચ છે એટલે બે વડે ભગાશે નહીં, ત્રણ વડે ભગાય છે. તો જોઈએ પાંચ ને પાંચ દસ, દસ ને બે બાર. હા, બારને ત્રણ વડે ભગાય તો બસો પંચાવન બી ત્રણ વડે ભગાશે. તો ચલો ત્રણ વડે ભાગીએ, બસો પંચાવન ત્રણ વડે ભાગો. ચલો કેટલા આવે છે? આઠ તરી ચોવીસ, ચોવીસ ને એક પંદર, પાંચ તરી પંદર, કેટલા આવ્યા? પંચ્યાસી. ત્રણે ભાગ્યા. ચલો પંચ્યાસી છે. હવે અહીંયા ત્રણે ભગાય છે અને આઠ ને પાંચ તેર થશે. તેરને ત્રણ વડે ભગાશે નહીં એટલે પંચ્યાસીને બી ત્રણ વડે ભગાશે નહીં. હવે એકમનો અંક પાંચ છે તો આ સંખ્યાને પાંચ વડે ભગાશે. તો ચલો પાંચ વડે ભાગીએ. પાંચ એકા પાંચ કેટલા આવ્યા? ત્રણ. ત્રણ ઉપર પાંચ પાંત્રીસ, તો સાત પંચા પાંત્રીસ. સત્તર આવ્યા માટે સત્તર એકા સત્તર, કેમ કે સત્તર અવિભાજ્ય સંખ્યા છે. ચલો આગળ વધીએ હવે. ચલો પાંચસો દસ, તો પાંચસો દસના કયા અવયવ મળે છે આપણને જોઈ લઈએ આપણે. પાંચસો દસ કેટલા મળ્યા? બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર. ચલો હવે બાણુંના પાડી દઈએ આપણે, નાઇન્ટી ટુ. ચલો એકમનો અંક બે છે માટે આ સંખ્યાને બે વડે ભગાશે, બેકી સંખ્યા છે એટલે. તો ચલો બે વડે ભાગો, કેટલો જવાબ આવે છે? ચાર. ચાર દુ આઠ, એક બાર, છ દુ બાર, છેતાલીસ. છેતાલીસ આવે છે. હવે છેતાલીસ એટલે એને બી બે વડે ભગાશે તો કેટલા આવશે અહીંયા? ત્રેવીસ આવશે. તો ત્રેવીસ છે, ત્રેવીસ કઈ સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે, માટે ત્રેવીસને ત્રેવીસ વડે જ ભગાશે. ત્રેવીસ એકા ત્રેવીસ. ચલો બાણું, બાણુંના કયા સંખ્યા મળી આપણને? હવે એમાં બે ગુણ્યા બે ગુણ્યા ત્રેવીસ મળ્યા છે. ચલો સંખ્યા બે વખત મળી છે માટે આપણે બાણું શું બે બે વખત છે માટે લખી શકીએ કે બેનો બે વર્ગ, બેનો વર્ગ બેનો વર્ગ ગુણ્યા ત્રેવીસ. ઓકે, ચલો હવે શોધીશું ગુસા અને લસા.
ચલો ગુસા, ગુસા શું છે? બંનેમાં કોમન શું છે? આમાં બે છે, આમાં બી બે છે, બંનેમાં બે કોમન છે. હવે કોમન છે ત્યાં શું જોઈશું? ગુસામાં ઘાત સૌથી નાની હોય તો સૌથી ઘાત નાની કઈ છે? આની એક ઘાત છે, એટલે ગુસા આવશે બે. બીજું કંઈ કોમન દેખાય છે નથી, એટલે ગુસા બે આવશે. હવે લસા. ચલો લસામાં શું જોતા હતા? પહેલાં કોમન છે એની ઘાત મોટી છે એ લખી લેવાની છે સૌથી પહેલાં. તો લસામાં ચલો કોમન કયા છે? બે છે, એની ઘાત બે મોટી છે, તો બેની બે ઘાત. પછી શું આવશે? વધુ ઘટ્યું બધું લઈ લેવાનું. ચલો આમાં ત્રણ, પાંચ, સત્તર, ત્રેવીસ આવી ગયા બધા. ચલો હવે આ બધાનું શું કરીશું આપણે? ગુણાકાર કરીશું, એટલે આપણને ખબર પડી જાય કેટલો લસા આવે છે. ચલો બેનો વર્ગ ચાર, ચાર તરી બાર, બાર પંચા સાહીઠ, બાર પંચા સાહીઠ આવ્યા. હવે સાહીઠને સત્તર સાથે ગુણો તો સત્તર છ એકસો બે, પાછળ જીરો લગાવી દો એટલે એક હજાર વીસ. તો કેટલા આવ્યા? એક હજાર વીસ આવ્યા. ગુણ્યા ત્રેવીસ કરી દો, ગુણ્યા ત્રેવીસ, જીરો જીરો ચાર જીરો બે જીરો છ જીરો ત્રણ જીરો છ ચાર ત્રણ ત્રેવીસ, તો ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠ. તો કેટલો જવાબ આવે છે આપણો? ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠ. એ શું આપણો મળ્યો? આપણો લસા મળ્યો. હવે આગળ વધીએ. ચલો હવે શું હતું મિત્રો? આપણે ગુસા અને લસા આપણે શોધી લીધા છે કે આપણો ગુસા બે મળ્યો છે, લસા ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠ આપણને અહીંયા લસા મળી ગયો છે. તો આગળ શું સાબિત કરવાનું છે? ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર સાબિત કરવાનો છે. તો અહીંયા ગુસા અને લસાને આપણે શું કરીશું? ગુણાકાર કરીશું. ચલો ગુસા ગુણ્યા લસા. ચલો ગુસા કેટલો છે? બે છે. લસા કેટલો મળ્યો આપણને? ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠ મળ્યો. ચલો તો આનો ગુણાકાર કરીશું આપણે, કેટલો જવાબ મળે છે જોઈ લઈએ. ચલો જીરો છ દુ બાર વધી પડી એક, ચાર દુ આઠ ને એક નવ, ત્રણ દુ છ અને બે દુ ચાર, તો છેતાલીસ હજાર નવસો ને વીસ આપણો ગુસા ગુણ્યા લસા આપણને મળે છે. હવે બંને પૂર્ણાંકોનો ગુણાકાર કરી દઈએ તો બંને પૂર્ણાંકો કયા છે? પાંચસો દસ ગુણ્યા બાણું. તો આ બંને તમે ગુણાકાર કરશો મિત્રો ત્યારે જવાબ આ જ મળશે, છેતાલીસ નવસો ને વીસ જ મળે છે. તો ચલો આપણે ગુસા ગુણ્યા લસા મળી ગયો છે, બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર બી આપણે મળી ગયો છે, વચ્ચે ઇક્વલ ટુ છે, તો બંને કેવા છે? સરખા છે. હા, બંને સરખા છે. તો આપણે કહી શકીશું કે આમ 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 ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. ઓકે, આપણે અહીંયા સાબિત થઈ ગયું છે કે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. મિત્રો, આગળ વધીએ. ત્રીજો દાખલો. ત્રીજો દાખલો શું છે? ત્રણસો છત્રીસ અને ચોપનનું કરીશું. ચલો, તો સૌથી પહેલાં ત્રણસો છત્રીસના અવયવ પાડી દઈએ આપણે. ચલો, ત્રણસો છત્રીસના અવયવ પાડીશું તો એકમનો અંક છ છે, તો બે વડે ભગાય કે હા ભગાશે. તો ચલો બે વડે ભાગીએ. બે એકા બે, એક, બે ત્રણમાંથી બે જાય તો એક વધે, એકને ત્રણ તેર, બેના ઘડિયામાં છ દુ બાર. ઓકે, તેરમાંથી બાર જાય તો એક વધશે અને છ, એકને છ સોળ, બેના ઘડિયામાં સોળ ક્યારે આવે? આઠ દુ સોળ. ચલો, એકમનો અંક આવ્યો બે, એકમનો અંક આવ્યો આઠ, આઠ આવ્યો છે તો બે વડે ભગાશે? હા ભગાશે. તો ચલો ભાગ્ય બે, આઠ દુ સોળ અને ચાર દુ આઠ. ચલો, એકમનો અંક ચાર છે એટલે બે વડે ભગાશે. તો ચલો બે વડે ભાગી દઈશું. આઠ ભાગો ચાર અને બે બેતાલીસ. ચલો બે વડે ભાગો કેટલા આવે છે અહીંયા? એકવીસ. ચલો એકવીસને બે વડે ભગાશે? નહીં ભગાય. ચલો ત્રણ વડે ભગાય છે? હા, ત્રણ ભાગો સાત તરી એકવીસ. ચલો સાત એક, અવિભાજ્ય સંખ્યા છે સાત એકા સાત. ઓકે, ચલો ત્રણસો છત્રીસના હવે કયા પડે આપણે? ત્રણસો ને છત્રીસ, એક બે ત્રણ ચાર, બે કેટલી વખત આવ્યા આપણે? ચાર વખત આવ્યા, માટે બેની ચાર ઘાત ગુણ્યા ત્રણ ગુણ્યા સાત. ઓકે, ચલો હવે આવે છે ચોપન. એકમનો અંક ચાર છે એટલે બેકી સંખ્યા છે, માટે બે વડે ભાગી શકાશે. તો બે વડે ભાગી દઈએ. ચલો ચલો બે દુ ચાર, પાંચમાંથી ચાર જાય તો એક, એકને ઉપરથી ઉતર્યા ચાર એટલે ચૌદ, ચૌદ એટલે સાત, સાત દુ ચૌદ. ચલો એકમનો અંક સાત આવે છે એટલે બે વડે ભગાશે નહીં. ત્રણ વડે ભગાય છે કે હા, ત્રણ વડે ભગાય છે કે ત્રણ વડે ભાગો નવ તરી સત્યાવીસ, નવને ત્રણ વડે ભાગો તો ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ. ઓકે, ચલો હવે આવે ચોપન. ચોપન હવે પડે કેટલા આવે છે? બે ગુણ્યા ત્રણ કેટલી વખત છે? એક બે ત્રણ, તો ત્રણની ત્રણ ઘાત મળે છે આપણને. અહીંયા શોધીશું આપણે ગુસા. સૌથી પહેલાં શોધીશું ગુસા. ચલો ચલો ગુસા, ગુસા બંનેમાં કોમન શું છે એ જોઈ લઈએ. સૌથી પહેલાં બે કોમન છે અને ત્રણ, બંને કોમન છે, બે બી કોમનમાં છે અને ત્રણ બી સર બંનેમાં છે. ઓકે, તો ચલો બેની ચાર ઘાત છે ને બેની એક ઘાત છે, તો ગુસામાં ઘાત નાની જોવાની છે મિત્રો. તો બેની ઘાત નાની અહીંયા એક છે એટલે બે જ આવશે. અને ત્રણમાં આમાં બી ત્રણ છે, આમાં બી ત્રણ છે, માટે ત્રણની નાની ઘાત અહીંયા એક છે એટલે એક ઘાતવાળો આવશે. ગુસામાં ઘાત નાની લેવાની. ચલો ત્રણ દુ છ, છ શું મળ્યું તમારે? ગુસા મળ્યો છે. હવે આગળ વધીએ, હવે લસા. ચલો લસા, લસામાં શું કરીશું? સૌથી પહેલાં કોમન છે લઈ લઈએ. ચલો આમાં બે છે, આમાં બી બે છે. લસામાં યાદ રાખજો કે ઘાત મોટી લેવાની, તો બેની ચાર ઘાત ગુણ્યા ચલો ત્રણ, તો ત્રણની ત્રણ ઘાત મોટી ઘાત લેવાની છે. હવે ઘાત કોમનવાળું પતી ગયું, હવે જે વધ્યું બધું લઈ લેવાનું છે. ચલો બે ત્રણ અહીંયા પતી ગયા, બે ત્રણ અહીંયા એટલે સાત બાકી છે, તો ગુણ્યા સાત, બરોબર. હવે આનો લસા કેટલો આવશે તો જોઈ લઈએ કેટલો આવે છે. ચલો બેની ચાર ઘાત એટલે કેટલા થાય? બે ચાર વખત છે તો બે ચાર ઘાત કેટલા થશે? ચલો ચલો બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, કેટલા થશે? સોળ. અને ત્રણની ત્રણ ઘાત તો ત્રણ તરી નવ, નવ તરી સત્યાવીસ, તો સત્યાવીસ ગુણ્યા સોળ કરો, કેટલા થાય છે? ચલો જીરો સાત બે સાત છ બેતાલીસ, છ દુ બાર, બાર ન બાર ન ચાર સોળ, બે સાત ને છ કેટલા થાય? તેર, વધી પડી એક, બે ત્રણ ચાર, ચારસો બત્રીસ થાય મિત્રો. મારે ચાલો આગળ વધીએ, ચારસો ને બત્રીસ ગુણ્યા સાત બાકી છે તો સાતે ગુણી નાખીશું. ચલો કેટલા આવે છે? સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, એકવીસ ને બે બાવીસ. ચલો સાત તરી એકવીસ ને એક બાવીસ થઈ ગયા. ચલો સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસ ને બે ત્રીસ, તો કેટલા આવે છે લસા તમારે? ત્રણ હજાર અને ચોવીસ. એ શું છે? ત્રણ હજાર ચોવીસ શું છે? એ તમારો લસા તમને અહીંયા મળી ગયો. તો ગુસા મળ્યો છે છ, લસા મળ્યો છે ત્રણ હજાર અને ચોવીસ મળ્યો છે. ચલો હવે આગળ વધીએ. હવે શું હતું આપણે? હવે ગુસા અને લસા આપણે શોધી દીધો છે, હવે સાબિત કરવાનું છે લસા ગુણ્યા ગુસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. તો ચલો ગુસા ગુણ્યા લસા કરી દઈએ. ગુસા ગુણ્યા લસા. ચલો ગુસા કેટલો મળ્યો આપણને મિત્રો? છ. લસા કેટલો મળ્યો? ત્રણ હજાર ચોવીસ, ત્રણ હજાર ચોવીસ મળ્યો.
ચલો બંનેનો ગુણાકાર કરીએ, કેટલો મળે છે આપણને? ત્રણ હજાર ચોવીસ ગુણ્યા છ કરી દઈએ. છ ચોક ચોવીસ, છ દુ બાર, બાર ને બે ચૌદ, એક, છ તરી અઢાર. કેટલો જવાબ મળ્યો? અઢાર હજાર એકસો ને ચુમ્માલીસ. ગુસા ગુણ્યા લસા કરી કેટલો જવાબ મળ્યો? અઢાર હજાર એકસો ને ચુમ્માલીસ મળ્યો છે. ચલો હવે બે પૂર્ણાંકો કયા છે? ત્રણસો છત્રીસ અને ચોપન. ત્રણસો છત્રીસ ગુણ્યા ચોપન, આ બંનેનો તમે ગુણાકાર કરશો તો બી તમને અઢાર હજાર એકસો ને ચુમ્માલીસ જ મળશે. અઢાર હજાર એકસો ને ચુમ્માલીસ જ મળશે. તો ચલો ગુસા ગુણ્યા લસા બરાબર અઢાર હજાર એકસો ચુમ્માલીસ મળી ગયા. હા. બંને પૂર્ણાંકોનો ગુણાકાર અઢાર એકસો ચુમ્માલીસ મળી ગયા કે હા. બંને કેવા છે? સરખા છે. બંને સરખા છે તો કહી શકીએ કે આમ આમ ગુસા ગુણ્યા લસા બરાબર બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. ઓકે, મળી ગયું અહીંયા તમને. બંને સરખા છે માટે આમ ગુસા ગુણ્યા લસા બંને પૂર્ણાંકોનો ગુણાકાર, કેમ કે બંને સરખા છે તો માટે બંને ઇક્વલ છે. ઓકે, ચલો મિત્રો મળીશું આ બીજા નવા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. Thank you.